સુરતની સ્મીમેર હોસ્પિટલ વિવાદોમાં રહે છે, ત્યારે આ વખતે તબીબો સાથે એમ્બ્યુલન્સ ભાડે મુકવાના નામે ઠગાઈ આચરવાનો કેસ ચર્ચામાં આવ્યો છે. એમ્બ્યુલન્સના ધંધામાં 50% નફાની લાલચ આપી સુરતના 12 ડોક્ટર સાથે 5.24 કરોડની ઠગાઈ કરવામાં આવી હતી. કેસની તપાસ ઇકો સેલ દ્વારા કરવામાં આવી રહી હતી. હોસ્પિટલમાં એમ્બ્યુલન્સ ભાડે મુકવાના નામે કરોડો રૂપિયાની ઠગાઈ મામલે મુખ્ય સૂત્રધાર આરોપી ડોક્ટર હાર્દિક પટવાની સુરત ઇકોનોમિક સેલે ધરપકડ કરી છે. સમગ્ર મામલામાં 12થી વધુ ડોક્ટર તેની જાળમાં ફસાઈ ગયા હતા. આ તબીબોએ 5.24 કરોડ રૂપિયા ગુમાવવાનો વખત આવ્યો હતો, જેથી સ્મીમેર હોસ્પિટલમાં બાયોકેમિસ્ટ્રી વિભાગમાં ટ્યુટર તરીકે ફરજ બજાવતા 37 વર્ષીય ડોક્ટર કપિલ અરવિંદ સહાણીએ ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ આપી હતી, જેના આધારે પોલીસે સ્મીમેર હોસ્પિટલના ડોક્ટર હાર્દિક પટવા, તેના ભાગીદાર હેમંત પરમાર અને મયુર ગોસ્વામીની સામે ઠગાઈનો ગુનો દાખલ કરી સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી હતી.
તારીખ 18 મે 2024ના રોજ આરોપી હાર્દિક પટવા, હેમંત પરમાર અને મયુર ગોસ્વામી વિરુદ્ધ છેતરપિંડી અને દસ્તાવેજનો બોગસ દસ્તાવેજ બનાવવા અંગેનો ગુનો દાખલ કરવામાં આવેલ, જેમાં હેમંત પરમાર અને મયુર ગોસ્વામીને પહેલાથી જ અરેસ્ટ કરી લેવામાં આવેલ છે અને ગઈકાલે હાર્દિક પટવાને આ ગુનાના કામે અરેસ્ટ કરવામાં આવેલ છે.
કયા પ્રકારના દસ્તાવેજ હતા? શાના દસ્તાવેજ હતા કે એમ્બ્યુલન્સની?
ગુનાની હકીકત એવી છે કે આરોપીઓએ ફરિયાદી અને ભોગ બનનારને એમ્બ્યુલન્સનો બિઝનેસ કરવા માટે અને તેમાંથી સારું વળતર મળશે એવું જણાવી અને તેઓની પાસેથી પૈસા મેળવી લઈ અને તેઓની સાથે છેતરપિંડી, વિશ્વાસઘાત કરેલ છે.